તો સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભુજની, તો કચ્છમાં મતદાર સુધારણા યાદીની કામગીરીમાં રોકાયેલા બૂથ લેવલ ઓફિસરો એટલે કે બીએલઓઝ પોતાની વિવિધ સમસ્યાઓ અંગે ભુજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. ભુજ એટલે ગાંધીધામ અને અંજાર સહિતના 250 જેટલા શિક્ષકોએ આ સમસ્યાઓનું નિવારણ લાવવા માંગ કરી છે. BLO દ્વારા રજૂ કરાયેલી મુખ્ય સમસ્યાઓમાં સાંજે 6 વાગ્યા પછી મહિલા કર્મચારીઓને કામગીરી માટે ઓફિસમાં બોલાવવા દબાણ ન કરવા તેમજ ટાર્ગેટ પૂરા કરવા માટે શિક્ષકો પર માનસિક દબાણ કરવામાં આવતું હોવાનો પણ ઉલ્લેખ છે. આ કામગીરીમાં 90%થી વધુ શિક્ષકો જોડાયેલા હોવાથી શિક્ષણ કાર્ય પર માઠી અસર પડે છે. ત્યારે શિક્ષકોનું મુખ્ય કાર્ય શિક્ષણ આપવાનું અને રાષ્ટ્રીય ઘડતર માટે નાગરિકો તૈયાર કરવાનું છે, પરંતુ તેમને મામલતદાર કચેરીની આ કાગળિયાની કામગીરીમાં રોકી અને ત્યાં રોકી રાખવામાં આવે છે અને જેનાથી બાળકોના શિક્ષણ પર ગંભીર અસર થાય છે. બીએલઓએ એવી પણ રજૂઆત કરી છે કે તંત્ર પોતાની ભૂલ સ્વીકારવાને બદલે બીએલઓ પર દોષનો ટોપલો ઢોળી દે છે અને તેમને 2002ની કોઈપણ હાર્ડ કોપી પણ આપવામાં આવી નથી. મામલતદાર કચેરી દ્વારા સેક્ટર ઓફિસર અને બીએલઓ સાથે રાત્રે 10 વાગે ઓનલાઈન મિટિંગો કરવામાં આવે છે, જે માનસિક તણાવનું કારણ બને છે. આવેદનપત્રમાં કેટલીક ભલામણો પણ કરવામાં આવી છે, જેમાં શિક્ષક સિવાય અન્ય કેડરના કર્મચારીઓને પણ સરખા પ્રમાણમાં કામગીરી સોંપવી, મતદારો પાસેથી પ્રાપ્ત થતા અયોગ્ય અને અધૂરા ફોર્મ્સની સમસ્યાનું નિરાકરણ લાવવું, બીએલઓ પાસેથી કામગીરી બાબતનો રિપોર્ટ ચેનલ મારફતે જ લેવો અને દરેક બૂથ પર પ્રાથમિક શિક્ષકો સિવાયના સહાયકો પૂરા પાડવાનો સમાવેશ થાય છે. ત્યારે મહિલા શિક્ષકોને પડી રહેલી મુશ્કેલી અંગેની વાત પણ અહીંના અગ્રણીઓએ કરી હતી અને ખાસ કરીને મહિલાઓને ફોન નંબરને લઈને પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે એવી પણ વાત કરી હતી.
નયનસિંહ કનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સંઘ. અમારી પાસે આજે 10 તાલુકાના તમામ બીએલઓની રજૂઆત આવી છે. છેલ્લા અઠવાડિયાથી ખૂબ જ ધમકી આપવામાં આવે છે અને ખૂબ જ અયોગ્ય સમય એટલે કે રાતે બોલાવવામાં આવે છે. આવી રજૂઆત આવી એટલે અમે કીધું આપણે બધા એક સાથે ભેગા થઈએ, એટલે બધા જ કલેક્ટર કચેરી આવ્યા હતા શિક્ષકો અને બધાનો આક્રોશ છે એ અમે કલેક્ટર સાહેબને વ્યક્ત કર્યો છે. 17 મુદ્દાના કાર્યક્રમમાં અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને અમે એમને કહીએ છીએ કે કામગીરી કરવા અમે તૈયાર છીએ, પણ અમને ખાસ ખોટું કરવા માટે દબાણ કરવામાં ના આવે, ધમકી આપવામાં ના આવે અને ખાસ બહેનોને 7 વાગ્યા પછી હેરાન કરવામાં ના આવે.
ખાસ કરીને આજે જે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી, કયા મુદ્દાને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબનો શું પ્રતિસાદ રહ્યો?
ખાસ કરીને અમે કલેક્ટર સાહેબે એ રજૂઆત કરી છે, આના માટે થોડોક સમય આપો અને રાતના બોલાવવામાં ના આવે, દિવસ દરમિયાન અમે 7 વાગ્યા સુધી કરવા તૈયાર છીએ. સાથે સાથે કલેક્ટર સાહેબે પણ કીધું છે, હું બધા જ અધિકારીઓને કડક સૂચના આપી દઉં છું કે તમને કોઈ દબાવવામાં ના આવે, તમારી પાસે મીઠાશથી કામમાં આવે અને કોઈ તમને હેરાન કરતું હોય.